ડભોઈ યુવા મોરચા અને ભાજપ સંગઠન દ્વારા હેરાલ્ડ કેસ મુદ્દે કોંગ્રેસના રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે પુતળા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું દેશની જનતાને કોંગ્રેસના ગાંધી પરિવારના સભ્યો જવાબ આપે તેવી માંગ સૂત્રોચાર સાથે કરી દેશમાં હાલ ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે જેને લઈ કોંગ્રેસ પક્ષમાં સોનિયા ગાંધીને રાહુલ ગાંધી ઉપર લાગેલા આક્ષેપ સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવી રહી છે પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર યુવા મોરચાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ ડભોઈ આંબેડકર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે શશિકાંતભાઈ પટેલ કારોબારી સભ્ય જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અમિત સોલંકી વંદન પંડ્યા વિજય રબારી પરેશ રબારી સહિત યુવા મોરચા અને ભાજપ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો આશરે પાંચ કરોડ જેટલા કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપે તે માટે ભારે સૂત્રોચ્ચાર સાથે માંગ કરી હતી દેશનો પ્રચલિત મની અત્યારે દેશ અને જનતા આનો જવાબ માંગી રહી છે રૂપિયા પાંચ હજાર કરોડની સંપત્તિ હડપવાનું આ કૌભાંડ છે જે મા અને દીકરો જે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એના દ્વારા આચરવામાં આવેલ છે સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો જેમાં ડબોઈના સૌ સંગઠનના હોદ્દેદારો પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટાયેલી પાકના સભ્યો હાજર રહી આનો કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો હતો અમારી માંગ કશી નથી ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી દેશની જનતા જવાબ પૂછી રહી છે કે આ મની લોન્ડરિંગ ની પાછળ ખરેખર સત્ય શું શું છે કારણ કે પાંચ હજાર કરોડના જે કોભાઉન પાછળ આની જે આપણી દેશની નામ નામચીન જે સંસ્થાઓ છે ઈડી અને સીબીઆઈ છે એ આની તપાસ કરી રહી છે એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે કોંગ્રેસ એટલે કોભાંડ કોભાંડોની હારમાળામાં વધુ એક કોભાંડ બહાર આવી છે જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હળકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ સતો થયો છે જેના વિરોધની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે સદર પ્રોગ્રામની અંદર ભારતીય જનતા પાર્ટીના ડર્ભાવતીના સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો